એક મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે. દુર્ઘટનાગ્રસ્ત પ્લેનના પાયલટે પ્લેન ક્રેશ થયું એ પહેલા મેસેજ આપ્યો હતો. સૂત્રો પાસેથી આ જાણકારી મળી છે. પાયલટનું બચવાનું મુશ્કેલ હતું ત્યારે તેણે મેસેજ આપ્યો હતો. પાયલટ સુજીત સુબારવાલે મેડે શબ્દ ત્રણ વખત રિપીટ કર્યો હતો. મેડે શબ્દનો અર્થ થાય છે વિમાન મુશ્કેલીમાં છે, હું બચીશ કે નહીં તે મને નથી ખબર. મેડે શબ્દ આંતરરાષ્ટ્રીય આપાતકાલીનનો કોલ છે, એટલે કે ઇન્ટરનેશનલ ઇમરજન્સી હોય ત્યારે મેડે શબ્દનો ઉપયોગ થાય. એક ફ્રેન્ચ શબ્દ છે જેનો મતલબ થાય છે કે હવે પરિસ્થિતિ કંટ્રોલ બહારની છે, બચીશ કે નહીં તેની કોઈ જ જાણકારી મારી પાસે નથી. મેડે, મેડે, મેડે એવો મેસેજ વહેતો થયો. મેડેનો કોલ મળ્યા બાદ એટીસીએ ફ્લાઇટનો સંપર્ક કર્યો હતો, પણ કદાચ પાયલટે મેડે શબ્દનો ઉપયોગ ત્રણ વખત કર્યો હશે, તેની ગણતરીની સેકન્ડમાં જ દુર્ઘટના બની હશે. ટેક ઓફ થયાના બે મિનિટની અંદર જ ફ્લાઇટનો સંપર્ક કપાઈ ચૂક્યો હતો. વિમાનમાં જ્યારે અસાધારણ ખામી ઊભી થાય છે ત્યારે મેડે કોલ કરવામાં આવે છે. Mayday call air traffic control અથવા નજીકની એરપોર્ટ ઓથોરિટીને કરવામાં આવે છે. મેડે કોલ વિમાનમાં અસાધારણ ખામી ઊભી થયાનો સંકેત છે. એન્જિનમાં ખામી, અતિશય ખરાબ વાતાવરણ, સ્પેર પાર્ટ્સ ડેમેજ જેવી સ્થિતિમાં મેડે કોલ કરવામાં આવે છે. અને મેડે કોલ મૂળભૂત રીતે આંતરરાષ્ટ્રીય સ્તરનું રેડિયો કમ્યુનિકેશન છે. આ કોલ મળે કે તરત જ એટીસી સક્રિય થઈને ક્ષતિગ્રસ્ત વિમાનને શક્ય તમામ મદદ કરે છે. એક ફ્રેન્ચ શબ્દ મેડર ઉપરથી આ શબ્દ બન્યો છે. પણ ટેક ઓફ થયું વિમાન લગભગ એકને આડત્રીસે વિમાન ટેક ઓફ થાય છે, એકને ચાલીસે તો વિમાન ધડાકાભેર બિલ્ડિંગ સાથે ટકરાય છે. એટલે માત્ર બે મિનિટનો સમય કદાચ પાયલટને મળ્યો હશે. પ્લેનમાં સવાર જે યાત્રિકો હશે એમને તો ખબર જ નહીં પડી હોય કે તેમની સાથે શું થઈ ગયું. તેઓ કંઈક સમજે પહેલાં તો પ્રચંડ વિસ્ફોટ થયો અને બાદમાં આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એકસો એકતાળીસ લોકો જે પ્લેનમાં સવાર હતા એ તમામના મોત થયા છે. પણ હવે પાયલટની એટીસી સાથે શું વાતચીત થઈ છે, તપાસ એજન્સીઓ એ પણ તપાસ કરી રહી છે. બ્લેક બોક્સ ખૂબ જ મહત્વનું છે. અમારા એડિટર રોનક પટેલે પણ કહ્યું કે આ બ્લેક બોક્સ ઘણા બધા સવાલોનો જવાબ આપી શકે છે. પાયલટ અને ક્રૂ મેમ્બર્સ વચ્ચેની વાતચીત, પાયલટ અને એટીસી વચ્ચેની વાતચીત, એક સાથે અમુક સેકન્ડ્સમાં આ બ્લેક બોક્સ લગભગ પચીસથી ત્રીસ જેટલી વસ્તુઓનો ડેટા સંગ્રહ કરી શકે છે. ફ્લાઇટની સ્પીડ કેટલી હતી, ફ્યુલ કેટલું હતું, દબાણ કેટલું હતું ફ્લાઇટમાં, ફ્લાઇટની સ્થિતિ શું હતી, ઝડપ કેટલી હતી, આ તમામ વિગતો આ બ્લેક બોક્સમાં હશે. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ જોડાઈ ગયા છે. હિરેન પાસેથી જાણકારી મેળવીશું. હિરેન, મેડે શબ્દનો ઉપયોગ પાયલટ દ્વારા કરવામાં આવ્યો હતો, સૂત્રો પાસેથી આપની પાસે શું જાણકારી?
અ, બિલકુલ અ, ધ્વનિ, અ, મે ડે નામનો શબ્દ ત્રણ વાર આ પાયલોટે પ્લેન દુર્ઘટના થઈ, બ્લાસ્ટ થયો એ પહેલાં ઉપયોગ કર્યો હતો. જ્યાં સુધી માહિતી મળી રહી છે ત્યાં સુધી આ એક ઇન્ટરનેશનલ એવિએશનની કોલ છે, એક લેંગ્વેજ છે. આ ત્યારે વાપરવામાં આવે છે કે જ્યારે પાયલટને એવું લાગતું હોય છે કે પ્લેન હવે કંટ્રોલ બહાર છે, પરિસ્થિતિ કંઈ પણ સર્જાઈ શકે છે અને એ પરિસ્થિતિમાં પાયલટનો બચાવ થશે કે નહીં થાય એ પણ પાયલટને જ્યારે ખબર નથી હોતી ત્યારે એ આ Mayday, Mayday, Mayday એ ત્રણ વાર રિપીટ કરતા હોય છે અને એનાથી જે એટીસી ટાવર છે, જેની સાથે ફ્રિકવન્સી મેચ થતી હોય છે, એ તમામ લોકોને ખબર પડી જતી હોય છે કે આ પ્લેન હવે દુર્ઘટનાગ્રસ્ત થઈ શકે છે, કારણ કે કંટ્રોલ બહાર થઈ ચૂક્યું છે અને સાથે જ પાયલટ બચશે કે નહીં બચે એટલી ખરાબ પરિસ્થિતિમાં આ પ્લેન મુકાઈ ચૂક્યું છે. ગઈકાલે જે દુર્ઘટના ઘટી એ પ્લેનના પાયલોટ સુજીત સુબ્રવાલે આ શબ્દનો પ્રયોગ કર્યો હોવાની માહિતી હાલ મળી રહી છે. ફ્રેન્ચ શબ્દ છે, જે મેન મૂળભૂત ફ્રેન્ચ શબ્દ છે, તેનો અપભ્રંશ થઈ અને બનેલો આ મેડે શબ્દ છે, જેનો મતલબ મેં કહ્યું એ પ્રમાણે બે રીતે થાય છે.
જી
એક તો પ્લેન કંટ્રોલ બહાર થઈ ચૂક્યું છે, એની અંદર પાયલટ બચશે કે નહીં બચે એ પણ ખબર નથી હોતી પાયલટને, અને બીજી કે મને મદદ કરો. જે એક બ્લેક બોક્સ છે, એ બેક બ્લેક બોક્સનો એક પાર્ટ રિસીવ થયો છે, કોકપીટ રિસીવર જે બરામદ થયું છે, જે મળી આવ્યું છે, તેમાંથી આ વિગત સામે આવી હોય તે રીતની માહિતી હાલ મળી રહી છે ધ્વનિ. તો આ રીતના અપડેટ્સ હવે ધીરે ધીરે જે ઇન્વેસ્ટિગેશન આગળ વધી રહ્યું છે અને ઇન્વેસ્ટિગેશનની અંદર જે કંઈ પુરાવાઓ હાથ લાગી રહ્યા છે, મળી રહ્યા છે અને તેનું પૃથ્થકરણ કરતા આ તમામ વિગતો હાલ ધીરે ધીરે સામે આવી રહી છે.
જી.